વડોદરાના બાપા સીતારામ સાર્વજનિક વડોદરાના મોજમૌડા વિસ્તારમાં આ વર્ષે ગણપતિની સ્થાપના ત્રીજો વર્ષ છે ગણપતિ આ શાંત રીતે બેઠા છે ખુશ મિજાજથી આરામથી ગણપતિ બેઠા છે તેવી રીતે ડેકોરેશન કરવામાં આવ્યું છે સાથે ગઈકાલથી ત્રીજા વર્ષે પાંચ દિવસ રાતની આરતી પછી પ્રસાદ રૂપે સેવસળ બટાકા પુલાવ રાત્રે આઠ ત્રીસ થી અગિયાર વાગ્યા સુધી ભાવિક ભક્તોને પ્રસાદ રૂપે આપવાનું આયોજન કરવામાં આવ્યું તારીખ પંદર અને સોળ તારીખ સુધી આ સેવા ચાલુ રહેશે ત્યારે ખૂબ જ સુંદર કાર્ય આ મંડળના લોકો દ્વારા કરવામાં આવી રહ્યું છે ખાસ કરીને આયોજન મોહન ભરવાડ દ્વારા આ તમામ આયોજન કરવામાં આવ્યું હતું એટલે ગઈકાલે સાંજે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિષેધ દેસાઈ કાઉન્સિલર મનીષ પગાર સ્મિત પટેલ રીટાબેન તેમજ ટ્વિંકલબેન ત્રિવેદી ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સત્યન કુલાપકર તમામ લોકો દર્શન કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા ગણપતિ બાપા મોરિયા મુજ મોડા બાપા સીતારામ સાર્વજનિક યોગ મંડળ તરફથી આજે ગણપતિની સ્થાપના કરવામાં આવી છે ત્રણ વર્ષ અમારા થયા છે અને અમે દર વર્ષે નવી રીતે નવી પદ્ધતિ હોય છે અમારી કે છેલ્લા ચાર દિવસ પાંચ દિવસ આરતી પછી નાસ્તો કે સેવસળ છે પૌવા છે બિરયાની પુલાવ છે લાઈવ ભજીયા છે એવું સાડા આઠથી અગિયાર વાગ્યા સુધીનો પ્રોગ્રામ છે આજથી અમે શરૂ કર્યો છે અને સાર્વજનિક બાપા સીતારામ સાર્વજનિક તરફ મંડળ યોગ ગણેશ યોગ મંડળ તરફથી બધાને ભાવપી આમંત્રણ છે આજથી શરૂઆત થઈ છે પંદર સોળ તારીખ સુધી આ ચાલશે સાડા આઠ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી આરતી પછી આરતીનો પ્રસાદ લીધા પછી જે ફૂલ નહીં ફૂલની પાંખડી જે અમારીથી પ્રસાદ જે થાય છે એ પ્રમાણે અમે પ્રસાદનું આયોજન અમારા મંડળ તરફથી કર્યું છે તો સરોવજ સરોવ ગણેશ ભક્તો દર્શન કર્યા પછી પ્રસાદ લઈ જાય એવી અમારી હાર્દિક આમંત્રણ છે બધાને જય ગણેશ આ વખતે ગણ ગણેશજીની મૂર્તિ એવી છે કે તમે એમને જોશો એટલે તમને એવું લાગે કે એકદમ શાંત અને બધાની સામે ખુશ મિજાજથી એકદમ આરામથી બેઠા રિલેક્સથી જે કે આપણે આ વડોદરા શહેરમાં જે પૂર આવ્યું હતું એના અનુસરમાં ભગવાન શાંતિથી અને બધાને સુખ શાંતિ આપે અને એવી રીતે એમના જે શાંત સ્વભાવથી જે બધાને આશીર્વાદ આપી રહ્યા છે એ બધા આશીર્વાદ મેળવે એવી મૂર્તિ અમે બનાવી બનાવડાય છે આપ જોઈ રહ્યા છો કે ગણપતિ એકદમ રિલેક્સ મૂડમાં બેઠા છે અને બધાને આશીર્વાદ આપી રહ્યા છે એ પ્રમાણે એવી મૂર્તિ બનાવી રહ્યા છે